આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે જોઈ શકતા હશો પાછળ આપણા લગ્ન હોટલમાં રાખેલા હતા. તમે જો હોટલમાં લગ્ન રાખેલા હતા એટલે પાછળ બધી ચોરી છે, બધું પાછળ તમને દેખાતું છે. તો બતાવી તમે નામ તમે તો લગ્નમાં તો બતાવી બધું બ્લોગમાં કન્ટિન્યુ તમે જો બતાવી દઉં. આમાં આ લગ્ન છે અને આ બાજુ આ બાજુ અમારો મોમો બનાવી ગયો છે. બોલો પાતળા પાતળા બની ગયો. હા, આવી ગયો યાર.
તમે કે ડુંગળી ચપલ ચપલમાં
અમારા અશોકભાઈ શું બનાવી રહ્યા? અશોકભાઈ ભીંડી ભીંડી મસાલા બનાવે.
ભીંડી મસાલા,
અમારા અલ્પેશભાઈ અલ્પેશભાઈ આવ્યા
અલ્પેશ ખાના ખાવા આ ઓણો થાય, ઓણો ઓણો ઘડી ઘડી સાચા હવે.
તો ભૂખ્યા ત્યાં ભૂખ્યા ત્યાં. અને હા હા મારા મેન ઉસ્તાદ આયા, મેન ઉસ્તાદ મેન ઉસ્તાદ. અમારા પ્રકાશ ઠાકોર આવી ગયા. બહાર તો બતાવું નથી, આટલું બતાવું. આ રોટલા બાળો લોયા પડી ગયા. બાળો ખાલી ડુંગળી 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 જો કેટલી સ્પીડથી કપાય.
ના પડી ગયા.
તમે ભાળી નહીં હોય આવી કાપતા નહીં હોય.
હા,
બાળો ડુંગળી કપાય ને તમે તમારે જોવો ખાલી.
હતા હતા ઇન્સ્ટોલ હતા.
હા હા તમે ઇન્સ્ટા દે બાળો ખાલી ફોટો આડો. મિત્રો મળીશું નવા વિડીયો સાથે. ઓર્ડર એટલે ટાઈમ રહેતો નહીં એક તો એક. અને મિત્રો બતાવું એક મિત્રો બતાવું એક ભૂખડ બતાવું ભૂખડો વાઠણ વાઠણ લઈને આવ્યો, કોઈને ખાવાનું પૂછતો નહીં.
ડુંગળી ડુંગળી
ડુંગળી લઈને આવ્યો વાળો ફરી વળે હે
આખો દાડો હલાવી લઈને ડુંગળી ઓણો થાય
ભૂસ્યા ત્યાં આખો દાડી. અરે અરે રોટલીના મેન કારીગર આખો દાડી રોટલી ગાડી ગાડી પૂરા થઈ જાય. બહુ ડુંગળી કાપી પાછળ તો બતાવી નહીં શકો, પાછળ તો બધા લગન છે એટલે નહીં બતાવી શકો.
પાછળ મેડમ છે.
મળીશું પછી નવા વિડીયો સાથે. અને અલ્પેશભાઈ ખાવા બેસી જાય. તમે નહીં માનતા હોય કે ભાઈ બાળો તારા મિત્રો લગ્ન હતા, મંડપ મંડપ બધેલું તો આ તો પટી ગયું. અમે નવરા થયા ત્યારે વિડીયો બનાવી શકા, ચાલુ નોકરીમાં વિડીયો બનાવી શકતા નથી. તમને પણ વાત થાય ચાલો નોકરીમાં અમે વિડીયો મિત્રો નહીં બનાવી શકતા, કારણ કે અમારા અમારા પાસે ટાઈમ હોય ના અને અમે નવરા ફ્રી પણ થતા નથી. ફ્રી થઈશું એટલે વિડીયો બનાવીશું. જોઈ શકો ચોરી બોરી એકદમ એટલે બતાવી દઉં મિત્રો. બોલો ટિકિટ છે આપણે પાસે ઓર્ડરના ઓર્ડર લગ્નના ઓર્ડર લઈએ છીએ. હોટલમાં તમે જોઈ શકતા હશો. ફળ બતાવી દઉં આખું જોઈ શકતા છો. ખોડચી બોડચી મિત્રો પટી ગયા તો બધું પટી ગયું હતું, પણ હવે આ તો ચાર વાગે બધું વેરાઈ ગયું એટલે હું નવરો થયો. કામમાંથી કામમાંથી નવરા થઈએ એટલે મિત્રો વિડીયો બનાવી નાખે. આમ તો મિત્રો અમે વિડીયો બનાવી શકતા નથી.
કામમાં હોય એટલે વિડીયો ના બનાવી શકો. તો મિત્રો, આપણા વ્લોગ સારા લાગતા હોય, વ્લોગ અને કોમેડી પણ આવશે આ ચેનલમાં. વિડીયો કોમેડી અપલોડ કરું છું, વ્લોગ અપલોડ કરું છું, તો જોવાનું તો ભૂલતા નહીં મિત્રો. મળીશું નવા વિડીયો નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જય માતાજી, જય ગોગા મહારાજ, જય મહાકાળીમાં. સપોર્ટ કરવા બદલ તમારો ભાઈ દિલથી આભાર માને છે. અને મિત્રો, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય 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 માતાજી.